વિદેશમાં એકવાર હું કોઈ અંગ્રેજી મેગેઝિન વાંચતો હતો અને એમાં આ બધી ચિંતાઓ હતી. એમાં આ સમજવા જેવું છે કે પર્યાવરણ જે બગડતું જાય છે, ઇકોલોજીકલ બેલેન્સ ખતમ થતું જાય છે. ધ્યાનથી સાંભળજો, એના ઘણા બધા કારણો બતાવ્યા હતા. એમાં એક કારણ એના ઉપર મારું ધ્યાન ગયું. એક કારણ તૂટતી જતી કુટુંબ વ્યવસ્થા. વુડ you believe કે પર્યાવરણને અને અમે નોખા થઈ ભાઈઓ, એમાં હું એને એને સંબંધ શું? તૂટતી જતી કુટુંબ વ્યવસ્થા. એક છોકરો પરણ્યો ને પરણ્યો નથી, એના છ મહિનામાં તરત જુદો થાય અને તરત આવનારી પછી ઘણી વાર એમ કે અમને અમારું નોખું કરી આપો. એનાથી પર્યાવરણ બગડે. હા, આવું અત્યારની સ્ટડી કહે છે. જોઈન્ટ ફેમિલીને બદલે જે ન્યુક્લિયર ફેમિલી વધવા માંડ્યા એને કારણે પણ પ્રકૃતિ અને પર્યાવરણ ઉપર વધારાનો બોજો આવ્યો. કારણ કે એટલા જ તમે નેચરલ રિસોર્સિસ વધારે વાપરવાના. આપણે એને વિકાસનું નામ આપીએ કે અત્યારે રિયલ એસ્ટેટમાં બહુ સારું છે. જેટલા નવા છોકરા નોખા થાય એટલે તરત એને મકાન જોઈએ. મકાન જોઈએ એટલા માટે આટલી રેતી, આટલા પથ્થર, આટલી સિમેન્ટ, આટલું લાકડું, એનું ફર્નિચર, એના માટે આટલી ઇલેક્ટ્રિસિટી, ત્યાં પાવર સપ્લાય, ત્યાં વોટર સપ્લાય, બધા જ રિસોર્સિસ આટલી મોટી માત્રામાં જોઈએ. હવે એક હજાર સ્ક્વેર ફીટના ઘરમાં મા બાપ અને ચાર છોકરા, એમાં બે પરણેલા બે હજી ભણતા, પણ એ બધા એક હારે હારામ હારી રીતે જીવીને મોટા થતા અને તોય પાછી જગ્યા વધતી તે મહેમાનને બોલાવતા અને રોકાઈ રહ્યો એમ કહેતા. એ જગ્યામાં એ પાછા મહેમાન હચવાઈ રહેતા હતા. જેમ જેમ નોખા થતા જઈએ, જેમ જેમ કુટુંબ તૂટતા જાય, તેમ તેમ નેચરલ રિસોર્સિસ વધારે ને વધારે એક્સપ્લોઇટ થાય અને તેથી પ્રકૃતિ અને પર્યાવરણ ઉપર વધારાનો સ્ટ્રેસ આવે. બગડતી જતી કુટુંબ વ્યવસ્થા એ એક કારણ છે. હવે ગ્રીન ગેસીસને બધા વધતા હોય ને એને કારણે ટેમ્પરેચર ઊંચું જાય તો બરાબર, કુટુંબ તૂટે એમાં હા અને એ સંયુક્ત પરિવારની અંદર જે લોકો જીવતા હોય એના છોકરા મોટા ભાઈના બે, વચલાના બે, નાનાનો એક, એ પાંચેય છોકરા એ ઉછરીને પોતાની મા મા પાસે જેટલા ન હોય એટલા ભાભુની હારે હોય. ક્યાંક સિનેમા જોવા જવું હોય તો એ બે જણા વયા જાય, છોકરાની કોઈ ચિંતા નહીં, ભાભુની આગળ વધારે રહેતા હોય. દાદા અને દાદી એને મજાની વાર્તાઓ સંભળાવતા હોય. એ બાળકોનો ઉછેર જેટલો સારી રીતે અને સ્વસ્થ રીતે થાય, ન્યુક્લિયર ફેમિલીમાં રહેતા બાળકોને એ લાભ મળતો નથી. હું હંમેશા કહ્યા કરું કે માણસને સૌથી વધારે જો જરૂર હોય તો માણસની છે. કદાચ તમે ભગવાન વગર ચલાવી લો તો ચલાવી લો, અને ઘણા ચલાવે છે મંદિરને ને ભગવાનને ને ધર્મ ધ્યાનને અને કાંઈ સંબંધ નથી, ભગવાનને કાંઈ વાંધો નથી. જે નથી માનતા ભગવાનને એ ખાઈ પીને જલસા કરે છે. પણ જે ભગવાનના ન માનતા હોય, ભગવાન વગર જેને હાલતું હોય, એવા માણસને પણ માણસ વગર નહીં ચાલે. માણસને માણસની જરૂર પડશે. અને તેથી માણસે માણસોની સાથે કેવી રીતે રહેવું, માણસોએ બીજા બધા જીવોની સાથે કેવી રીતે રહેવું, અને આ ધરતીના મનુષ્યોએ, માનવોએ પ્રકૃતિની સાથે કેવી રીતનો વ્યવહાર કરવો, આ ત્રણ સંદેશ ભાગવતના મુખ્ય છે. અને માત્ર હિન્દુઓ માટે નહીં, આખા વિશ્વની માનવતા માટે આ ત્રણ સંદેશ ખૂબ અગત્યના છે.